સાંસ્કૃતિક કાર્યક્રમના અંતિમ દિવસે અરવિંદ વેગડાએ જમાવ્યા સૂર અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે ત્યારે ભક્તોને વિવિધ કાર્યક્રમો થકી ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સાંસ્કૃતિક કાર્યક્રમનો ત્રણ દિવસનું આયોજન કરવામાં આવે છે અંબાજી ખાતે રાજ્ય સરકાર અને ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડના સહિયારે માઈ ભક્તોનો ઉત્સાહ પૂરવા તેમજ તેમના થાકને હળવો કરવા ત્રણ દિવસના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જેમાં ત્રણ દિવસ વિવિધ ગાયક કલાકારો તેમના મધુર સ્વરે ગીતો રેલાવી માઈ ભક્તોને ઉત્સાહ અર્પે છે ત્યારે ત્રીજા અને છેલ્લા દિવસે ભાઈ ભાઈ ફેમ પ્રખ્યાત ગાયક અરવિંદ વેગડા દ્વારા તેમના સ્વરે માઈ ભક્તોને સુર રેલાવવામાં આવ્યા હતા તો બીજી તરફ બાળાઓ દ્વારા સુંદર રાસ ગરબા પણ રજૂ કરવામાં આવ્યા હતા ગાયિકા રૂજુ યાદવ અને અરવિંદ વેગડા દ્વારા તેમના સુરે માના ગરબા અને ગીતો દ્વારા વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું અને માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો તો બીજી તરફ ગાયક અરવિંદ વેગડાએ પણ ભાદરવી પૂનમના મેળામાં તેમને ગાવા મળેલ અવસરને મા અંબાના આશીર્વાદ ગણાવ્યા હતા અને મા અંબાનો આભાર માન્યો હતો કે આ સમયમાં તેમણે આ અમૂલ્ય સેવાની તક અર્પણ કરી અંબાજી સંજીવ રાજપૂત નમસ્કાર હું છું અરવિંદ વેગડા અને અત્યારે હાલ ભાદરવી પૂનમનો કાર્યક્રમ એટલે કે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ અંબાજી નું આ એવું એક અદ્ભુત મહાત્મ્ય છે લોકોના કે વર્ષો વર્ષથી મેં જોયું છે ત્યાં સુધી વીસ પચીસ ત્રીસ પાંત્રીસ લાખનું માનવ મહેરાણ શ્રદ્ધાળુઓ અહીંયા ભાદરવી પૂનમના મેળામાં માતાજીના દર્શન કરવા માટે અંબાજી મુકામે પધારે છે ન માત્ર ગુજરાત ન માત્ર ભારત પરંતુ વિશ્વમાંથી આખા શ્રદ્ધાળુઓ પગપાળા પ્રવાસ છે જ્યારે અહીંયા આવતું હોય આટલું મોટું માનવ મહેરાવણ અને અહીંયા માતાજીના અંબાના સાનિધ્યુડુ શું આવી શકે મારા માટે તો અંબાજી અંબા માં ગરબા નવરાત્રી એ કદાચ મારો જીવ છે મને જો ઓળખ મળી હોય તો એ અંબાજી થી મળી છે કારણ કે બે હજાર અગિયાર માં જયારે ભાઈ ભાઈ ભલામુરી રામા આલ્બમ જ્યારે અમે બહાર પાડ્યું અંબાજીમાં પ્રથમ એની આવૃત્તિ અમે મૂકી હતી ભાદરવી પૂનમના વેળામાં જ્યારે કહેવાય કે સખત વરસાદ હતો કેડ સમારા પાણી હતા અને તો પણ છવ્વીસ લાખ શ્રદ્ધાળુઓ જ્યારે અંબાજી મુકામે આવ્યા હોય અને એ વખતે કહી શકાય કે એક અરવિંદ વેગડાનો જન્મ થયો એટલે માતાજીના ખોળે જન્મ થયો હતો એટલે મારા માટે તો અહીંયા પરફોર્મ કરવું માતાજીના સાનિધ્યમાં તો મને એવું લાગે છે કે મારી માના ચરણોમાં હું આવ્યો છું અને ભાદરવી પૂનમનો જે મહત્વ છે એ લોકો ના એટલે એમ કહેવાય કે આસ્થાનો આ વિષય છે લોકો પોતાની શ્રદ્ધાથી જ્યારે અહીંયા આવે છે મન મૂકીને આમ કહેવાય કે લોકો આનંદિત થઈને જ્યારે માના ચરણ સ્પર્શ કરીને જાય છે ત્યારે મને તો એક જ વાત કહેવાની મન થાય કે બોલ મારી અંબે જય જય અંબે દરેકે દરેક શ્રદ્ધાળુ મિત્રોને ભાદરવી પૂનમના ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આજે જ્યારે પરફોર્મ કર્યું છે અહીંયા અંબાજી મુકામે તો મને એમ લાગે છે કે એક અલગ જ ચેતના મારામાં આજે આવી છે એટલે ખૂબ ખૂબ આનંદ થાય છે અને સૌથી સારી બાબત તો એ છે કે જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ આટલું અદ્ભુત આયોજન કરતું હોય ગુજરાત સરકારે આટલું અદ્ભુત આયોજન કર્યું હોય કે આટલી મોટી સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છતાં પણ વ્યવસ્થા એ ખૂબ જ ઉત્તમ ખૂબ જ અદ્ભુત અને શાંતિપૂર્ણ ડિસિપ્લિન સાથે લોકો જ્યારે અહીંયા મંદિરના દર્શન કરીને જતા હોય તો એનાથી તો વિશેષ આનંદ આ કહેવાય કે માતાના અંબાની કૃપા છે આપણા બધા શ્રદ્ધાળુઓ પર કે આટલો અદ્ભુત મેળો વિના વિઘ્ને પાર થાય છે